તો હેલો દોસ્તો, આજે અમે આવ્યા છે ધાબા ઉપર પતંગ ચગાવવા માટે. હજુ ઉત્તરાયણની તો ઘણી વાર છે, પણ આ દિવ્યમને પતંગ ચગાવવાની ઈચ્છા હતી તો મેં કીધું ચલો આપણે ધાબા ઉપર જઈએ. તારે પતંગ ચગાવવા છે? કેટલા ચગાવવાના પતંગ?
દસ દસ.
કેટલા?
क्या बात है सर, क्या बात है सर।
જો આ બધા પતંગો છે આપણી પાસે. બતા તો પતંગ તારી પાસે કયા કયા છે? બધા પ્લાસ્ટિક પતંગ છે. જો આ પતંગ પતંગ જોઈ શકો છો, અલગ અલગ છે.
અરે ઓય, બધું ઉડ્યું. ઓય.
બધા પતંગ ઉઠી જાય છે. એ તો કશું નહીં થાય, પકડે પકડ તું. તારે કયો પતંગ ચગાવો છે? કયો એ પતંગ ચગાવો છે?
હા હા.
ગમે છે તને? સારું ચલો. આ પતંગમાં આપણે હોલ પાડીએ છીએ, હવે જોઈએ છે દિવ્યમને ફાવે છે કે નહીં ફાવતું. ચલો સળગાવો તો. બસ એમાં અહીંયા એક અહીં પાડી દે, કરી દે. હા, એક બીજો અહીંયા. હા, બે હોલ થઈ ગયા છે. હવે બીજી સળગાવવી પડશે, નહીં થાય. ચલો બીજી વાર સળગાવો છે. બસ હવે બીજા બી હોલ પાડી દે ત્યાં આગળ. એક ત્યાં પાડી દે અને એક અહીંયા. થઈ ગયું. ચલો હવે આપણે બાંધીશું. શું બાંધીશું હવે?
કિન્યા.
કિનિયાર બાંધવાની છે. તો આપણે પતંગની કિનિયાર બાંધી દીધી છે. જો તો
જુઓ,
જો છે. હવે આપણે પતંગ ચગાવીશું. આપણે જોઈએ કેવો ચગે છે પતંગ. દિવ્યમ આપણે ટ્રાય કરે છે પતંગ ચગાવવાનો, જોઈએ છે ચગે છે કે નહીં નથી. ચલો દિવ્યમ ચગાવો. તો મેં ફિરકી પકડી છે અહીંયા આગળ. હું ટ્રાય કરું છું પતંગ ચગાવવાનો, કેમ કે દિવ્યમથી પતંગ ચગ્યો નથી, એટલે ચલો આપણે ઉડાડીએ છીએ. એ ફિરકી પકડી છે ને, તારાથી પતંગ ના ચગ્યો તો શું કરીશ તું હવે? તું શું કરીશ? જોઈશ તું? ચલો પતંગ ઉડાડીએ છે, જોઈએ હવે. હા હા, પવન તો સારો છે. દોરી આવવા દે એમ, દોરી આવવા દે. આ વચ્ચે ફસાઈ નહીં જાય ને?
ફસાઈ જશે.
જો આપણો આ પતંગ ચગે છે, તમે જોઈ શકો છો. અને અમે એ ચશ્મા પહેરીને બેઠા છીએ, કેમ કે તડકો છે અત્યારે. હે ને દિવ્યમ, મજા આવે છે તને?
પપ્પા ઢીલ જવા દો, ઢીલ.
શું કે છે?
ઢીલ.
अच्छा, हमको सिखा रिया है।
બહુ દોરી જવાની છે? દિવ્યમ કે છે ઢીલ જવા દે.
એ ઢીલ જવા દો, પકડો.
હાલે ચગાવ ચગાવ, થોડું આગળ જતો રહે, આગળ જતો રહે, ફાવે તને. થોડું પાણી પીવું પડશે હવે, તરસ લાગી છે, બહુ તડકો છે અત્યારે અહીંયા આગળ. પાણી પી લઈએ થોડું. તારે પીવું છે?
ના,
હા ભાઈ, તો પતંગ ચગાવવામાં મશગુલ છે. જો, એકલો એકલો ફિરકી પકડે છે ને પતંગ ચગાવે છે. જો, બાકી ફિરકી ખાલી કરીને કહીશ.
હો.
હે?
હો.
પછી હવે ઉતારો. ચલો, હવે થોડું જો, આ જો પતંગ ચગાવે છે. એ શું થયું? આજે અમને મિત્રો બહુ મજા આવી ગઈ પતંગ ચગાવવાની. મજા આવી તને?
હા.
ક્યાં છે તારો પતંગ?
આઈડિયો.
જો, પતંગ પણ અમે ઉતારી દીધો છે. એકચ્યુઅલી આજે children day હતો અને દિવમને પતંગ ચગાવવાની ઈચ્છા હતી. મેં ચલો આજે એની વિશ પૂરી કરી દઈએ આપણે. ઉત્તરાયણ તો હજી બહુ વાર છે, કોઈ પતંગ ચગાવતો હતો નહીં, ખાલી એ હું ને દિવમ હતા ધાબા ઉપર. નહીં મજા આવી તને?
હા હા.
ખાલી એક એક પતંગ અમે ચગાવ્યો છે, એક કલાક સુધી એક પતંગ ચગાવ્યો છે. પતંગ પાંચ લઈને આવ્યા હતા, બધા પતંગ પાછા લઈને નીચે ઘરે જઈશું, કેમ કે અમારો કોઈ પતંગ.
હમણાં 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 અમે સાંજે આવવાના છીએ.
બોલો, હજુ કે ફરીથી સાંજે આવવાનું છે. હવે ડાયરેક્ટ ઉત્તરાયણમાં આવવાનું, હવે ફરી પાછું અત્યારે નહીં આવવાનું, બરાબર ને?
ના, સાંજે હું નીચે પતંગ. મેં આવી ગયા છે ઘરે આવો. હેલો દોસ્તો, અમને મજા આવી ગઈ પતંગ ઉડાડવામાં. તો હવે અમે રેસ્ટ કરશું અને આરામ કરશું.
થોડું આરામ કરીશું. પતંગ ચગાવવાની બહુ મજા આવી ગઈ છે. તો ચલો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય કીધું.
Bye bye.